નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજરોજ તારીખ 9 ફેબ્રુઆરી 2024ને શુક્રવારના રોજ સવારે શિહોલી ગામ મુકામે સરપંચ શ્રી પરબતજી ઠાકોરના સહકારથી ઓર્ગેનિક ખેતી અંગેના ફાર્મમાં આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મંડીરના માર્ગદર્શન હેઠળ એનએસએસના વિદ્યાર્થીઓએ થિયરી અને પ્રેક્ટિકલ સાથે કુદરતી ખેતી તેમજ ગુજરાતમાં ની ગીર ગાય અને કાંકરેજ બે ગાયોને નિહાળી અને તેના અત્યંત મહત્વ અંગે માહિતી પ્રાપ્ત કરી. ઓર્ગેનિક ખેતી દ્વારા ઉત્પન્ન થતા ટામેટાં, ગાજર, ધાણા વગેરેનો વિદ્યાર્થીઓએ ખેતરમાં ફરીને સ્વાદ માણ્યો હતો. આજના રોજ કેપિટલ નર્સિંગ કોલેજ, મોટા ચિલોડા ખાતે આરોગ્ય વિજ્ઞાનની શાળાએ કેન્સરની વૈશ્વિક અસરો વિશે જાગૃતિ લાવવા અને નિવારણ, શોધ અને સારવારના મહત્વને રેખાંકિત કરવા માટે એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ ઇવેન્ટમાં વિદ્યાર્થીઓની ઉત્સાહપૂર્ણ ભાગીદારી જોવા મળી હતી, જેમણે પ્રભાવશાળી પોસ્ટરો તૈયાર કરવા અને સમજદાર સ્પીચ આપવા માટે તેમનો સમય અને સર્જનાત્મકતા સમર્પિત કરી હતી. આ પહેલનો ઉદ્દેશ સમુદાયને વહેલાસર નિદાન, તંદુરસ્ત જીવનશૈલી પસંદગીઓ અને કેન્સર સંશોધનના ક્ષેત્રમાં ચાલી રહેલા પ્રયાસોના મહત્વ વિશે શિક્ષિત અને પ્રેરણા આપવાનો હતો. સંસ્થાના ટ્રસ્ટીશ્રી, મેનેજમેન્ટ, શિક્ષકો તેમજ આરોગ્ય ખાતાના અધિકારીશ્રીઓ તેમની હાજરીથી આ પ્રસંગને શોભાવ્યો હતો. આ ઇવેન્ટમાં વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલા પોસ્ટરો, સ્પીચ તેમજ પ્રદર્શન દર્શાવવામાં આવ્યું હતું, જે કેન્સર નિવારણ, તંદુરસ્ત જીવનશૈલીની ભૂમિકા, નિયમિત સ્ક્રીનિંગ અને જનજાગૃતિ ઝુંબેશની ભૂમિકાને પ્રકાશિત કરતા શક્તિશાળી સંદેશાઓ આપે છે. વિદ્યાર્થીઓ દ્વારા આપવામાં આવેલા સ્પીચે જ્ઞાનનો ફેલાવો કરીને અને કેન્સર સામે સક્રિય પગલાંને પ્રોત્સાહિત કરીને સમુદાય પર સકારાત્મક અસર કરવા માટેનું તેમનું સમર્પણ દર્શાવ્યું હતું. ડો. અશોક સર રાવલે જણાવ્યું હતું કે, અમે માનીએ છીએ કે શિક્ષણ અને જાગૃતિ એ કેન્સર સામેની લડાઈમાં મુખ્ય ઘટકો છે. અમારા વિદ્યાર્થીઓને આવી પહેલોમાં સામેલ કરીને, અમે તેમને માત્ર જ્ઞાન સાથે સશક્ત બનાવતા નથી, પરંતુ તંદુરસ્ત અને વધુ માહિતગાર બનાવવાના મોટા ધ્યેયમાં પણ યોગદાન આપીએ છીએ. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત શ્રી પીકે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજમાં વિવિધ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ શ્રી હરિભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા અને સૌને પ્રોત્સાહિત કર્યા હતા. સાથે પ્રિન્સિપાલ ડોક્ટર એમ એમ ચૌધરી તેમજ સાંસ્કૃતિક કમિટી સદસ્યો અને સ્ટાફ પરિવાર હાજર રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.